જય માતાજી. અમારે આજે મહેમાન બન્યો છું sbhindustani ટીમનો અને જોડે અમારે મહેન્દ્રસિંહ ઉપસ્થિત છે, ફુમતાળજી અને ભરતજી. આ એક એમની ફરમાઈશ છે મારા એક જૂના ગીતની, તો એમની ફરમાઈશને લઈને બે લીટી મારે ગાવી હોય ત્યારે. ઓ મને તારા વિના હવે ગમશે નહીં, આ જીવ જાશે પણ તમને ભૂલાશે નહીં.
વાહ વાહ.
ઓ મને તારા વિના હવે ગમશે નહીં, આ જીવ જાશે પણ તમને ભૂલાશે નહીં.
તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજે નવી મસ્ત અપડેટ લઈને આવી ગયા છે એક ફરીવાર. તો મિત્રો, આજે આપણે અપડેટ લઈને આવી ગયા છે sbhindustani ટીમના મસ્ત શોપિંગમાં મિત્રો, એટલે કે સિંગર નીતિન બારોટે મસ્ત આવ્યા છે અને તેમને મસ્ત સ્વાગત કર્યું છે. તો sbhindustani ટીમમાં મુલાકાત કરવા બદલે નીતિન બારોટ આવી ગયા છે અને તેમને કેવું મસ્ત ગીત ગાયું છે મિત્રો. તમે આગળ જોયું જ હશે થોડું, તો મેં પૂરો વીડિયો હું તમને વિડીયોમાં એન્ડમાં બતાવીશ. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપણે નવી નવી અપડેટ આપણી ચેનલ ઉપર લાવતા રહીએ છીએ, બરોબર? તો પ્લીઝ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હું જો આગળનો વીડિયો.
એમની ફરમાઈશ છે મારા એક જૂના ગીતની, તો એમની ફરમાઈશને લઈને બે લીટી મારે ગાવી હોય ત્યારે. ઓ મને તારા વિના હવે ગમશે નહીં, આ જીવ જાશે પણ તમને ભૂલાશે નહીં.
વાહ વાહ.
ઓ મને તારા વિના હવે ગમશે નહીં, આ જીવ જાશે પણ તમને ભૂલાશે નહીં. ઓ મારા મનડાના મોર, મારા ચિતડાના ચોર, મારા જીવન તણો આધાર છે તું, મારા જીવન તણો આધાર છે તું, મારા મનડાના મિત. મેં.